આજ રોજ જરોદ ગામે જ્યારે 500 વર્ષ પછી અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા હોય ત્યારે જરોદ ગામની પ્રજાએ ડીજે, નગારા, ઢોલ નગારા સાથે જરોદ ગામમાં આખા ગામમાં શોભાયાત્રા કાઢી અને રાજેશ્વર મંદિરથી આખું ગામ ફરીને ગ્રામ પંચાયતે આ યાત્રા પૂરી થઈ છે. ત્યારે અમારી જરોદ ગામની પ્રજા ખૂબ ઉત્સાહી છે અને આખા ગામમાં ભક્તિમય અને ભાવભર્યું વાતાવરણ થઈ ગયું છે. ત્યારે હું આ ભક્તોને એટલું જ કહેવા માગું છું કે આજે નહીં, ફરી 2025માં બી ફરી અમે આવી જ યાત્રા વેશભૂષાવાળી કાઢીશું અને આનાથી સારી શોભાયાત્રા કાઢીશું એવી હું અપેક્ષા રાખું છું અને આશા રાખું છું. અને હું દરેક ભાવિ ભક્તોને એક જ આવેદન કરું છું કે આપે આવતા જ્યારે ફરી આપણે આ તિથિનો સમય આવે ત્યારે આપણે આનાથી સારી રીતે ઉજવીએ અને ગ્રામજનો એક રહે અને મારું ગામ સુખી સંપન્ન રહે અને સર્વ સમાજ એક રહે એવી હું દરેકને શુભેચ્છા પાઠવું છું.
ઓમ શાંતિ, જય શ્રી રામ. 500 વર્ષની પ્રતીક્ષા બાદ આજે અયોધ્યા ખાતે નવનિર્મિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે વાઘોડિયા તાલુકાના જરોદ ગામમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એમાં માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો અને નાના ભૂલકાઓ બધાએ ઉમંગ ઉત્સાહથી ભાગ લીધો અને ત્યાર પછી આરતીનું આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે શ્રેષ્ઠ સંકલ્પ કર્યો કે અમે પણ શ્રી રામજી અને સીતાજીની શ્રીમત ઉપર ચાલીશું અને અમારું જીવન બનાવીશું. Thank you. Om Shanti.
સહૃદય આમંત્રણ. શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા આયોજિત શ્રી બારદાન વેપારી મંડળ, શ્રી બારદાન સિલાઈ કામદાર સંઘના સહયોગથી 48મો વાર્ષિક મહોત્સવ ભવ્ય સંતવાણી ગુરુવાર તારીખ 25/1/2024ના રાત્રે 9 કલાકે. સ્થળ હોલ નંબર 2, સિડકો એક્ઝિબિશન સેન્ટર, સ્વામી પ્રણબાનંદ માર્ગ, સેક્ટર 30A, Vashi, Navi Mumbai.